રાજકોટ જીલ્લાના ઉપલેટા પંથકમાં ભારે વરસાદ. સતત બે દિવસથી રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. ઉપલેટાથી પસાર થતી મોજ નદી બે કાંઠે વહેતી થઈ છે. મોજ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. મોજ નદી પરથી ખેતર તરફ જવા માટે બનાવેલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. કોઝવે પર પાણી ફરી વળતા ખેડૂતોને ખેતરમાં જવામાં ભારે હાલાકી પડી રહી છે. સ્થાનિકો અજાણ્યા લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા અપીલ કરી રહ્યા છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ.
હિંગરા ઉર્ફે બાવલો. આજે વરસાદ બહુ રાતે સારો થયેલ છે, એને કારણે ઉપલેટાની મોજ નદીમાં પાણી સારું આવ્યું છે. પણ એક તકલીફ છે, ખેડૂતને અવારનવાર આવતા જવામાં ખેતરે એ રસ્તો નીચો પડે છે. તો સરકારને અમારી અપીલ છે કે રસ્તો ઊંચો કરી દે તો ખેડૂતોને વાંધો ના આવે. ને બીજું કે છોકરાઓને કોઈ આ બાજુ આવે નહીં, વરસાદને કારણે પાણી આવ્યું છે તો કોઈ બચ્ચા બચ્ચા ડૂબી ના જાય, અમારી અપીલ છે એટલી.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાટ સરપંચ. રાત્રે બાર વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે સાત વાગ્યા સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાટ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ ત્રીસથી ચાલીસ જેટલા લાટ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે, એ જ વસ્તુ. તેમજ વાવણી લાયક વરસાદ પણ થયો છે તો ખેડૂમાં ખુશીનો માહોલ પણ જોવા મળે છે અને આઠથી દસ ઇંચ જેવો વરસાદ પડી ગયેલ છે. બસ એ જ વસ્તુ.
તાલુકાના ગઢાડા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે વહેલી સવારે છેલ્લા ચાર વાગ્યાથી ગઢાડા તેમજ આજુબાજુ વિસ્તારમાં ખૂબ જ વરસાદ હોવાથી આજે ગઢાડા ગામ પાસે આવેલ મોજ નદીમાં જે ચેકડેમ બનાવેલ છે તે સંપૂર્ણપણે ભરાઈ ગયેલ હોય, જેથી ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે જે વાવેતર કરેલ છે તેને માથે પણ આ વરસાદ હોવાથી ખૂબ જ પાકને પણ ખૂબ જ લાભ થયેલ છે. અત્યારે સતત મોજ ડેમ માથે પણ વરસાદ ચાલુ છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.